નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લગ્નના એકવીસ દિવસ પહેલા જ યુવકનું મોત થયું છે. ભાવનગર શહેરના જ્વેલર્સ સર્કલ પાસે લોખંડના સળિયા ભરેલા છકડાએ અડફેટે લેતા સ્કૂટર સવાર યુવકનું મોત થયું છે. લોખંડના સળિયા ભરેલો છકડો પલટી ખાઈને સ્કૂટર ઉપર પડતા યુવક દબાઈ ગયો હતો. મૃતક યુવાનના એકવીસ દિવસ બાદ જ લગ્ન હતા. દીકરાના લગ્નની તૈયારી કરી રહેલા પરિવારને દીકરાના અકસ્માતના સમાચાર મળતા પરિવારજનો હોસ્પિટલ દોડી ગયા હતા. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગ્નિદાહ પહેલા અચાનક બેઠી થઈ છે મહિલા. ઓડિશાના બહરામપુરમાં એક વિચિત્ર ઘટના બની છે. ત્યાં બાવન વર્ષીય બીજુ અમ્માની તબિયત ખરાબ હોવાથી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેઓનો શ્વાસ બંધ થઈ જતા ડોક્ટરોએ ડેડ જાહેર કરી હતી. આ પછી ઘરના તેને શબવાહિની દ્વારા સ્મશાને લઈ ગયા અને લાશને સળગાવવાની ચિતા ઉપર રાખી, પરંતુ અચાનક તેમનો શ્વાસ ચાલવા લાગ્યો હતો અને તેઓ બેઠા થઈ ગયા હતા. જે લોકો આગ લગાડવાની તૈયારીમાં હતા તે પણ મહિલાને જોઈને ચોંકી ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબુધાબીમાં મંદિરની મૂર્તિમાં પ્રાણ પુરાયા છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે યુએઈના સૌથી મોટું હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન થયું છે. આ પહેલા મંદિરમાં સ્થાપવામાં આવેલી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તમે પણ એ વીડિયો જોઈ શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિગોની ફ્લાઇટને ઉડાવી દેવાની ધમકી. ચેન્નઈથી મુંબઈ આવી રહેલી ઇન્ડિગોની ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. Six E five one double eight નંબરની ફ્લાઇટના ટોયલેટમાંથી મળેલા ટિશ્યુ પેપર પર ધમકી ભરેલા શબ્દો લખ્યા હતા. મારી બેગમાં બોમ્બ છે, જો આપણે મુંબઈ ઉતરીશું તો બધા જ માર્યા જઈશું. હું એક ટેરરિસ્ટ એજન્સીમાંથી છું, આ બદલો છે, બધા જ મરશો. વિમાનને લેન્ડ કર્યા બાદ તપાસ થતાં એવી કોઈ વાંધાજનક વસ્તુ મળી ન હતી. મુંબઈ પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.